હેલો મિત્રો, તો આજનો વિડીયો બહુ મસ્ત થવાનો છે, તો તમે વિડીયો એન્ડ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજકાલ માણસો પણ કૂતરાથી સાવધાન રહેતા હતા અને આજે એના માટે ગાડીઓને પણ સાવધાન રાખવાની જરૂર છે. તો આજનો વિડીયો એ માટે છે કે તમે ગાડીઓ ગમે ત્યાં પાર્ક કરી દેતા હોય તો સાવધાન રહેજો, નહીંતર કૂતરાઓ આવી હાલત કરશે. તો એ વિડીયો તરફ જઈ રહ્યા છીએ અને તમે પણ વિડીયો પૂરો જોજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે એ વિડીયો તરફ વધીએ અને ગાડીની હાલત પણ તમને બતાવીશું કે ગાડીની હાલત કેવી કરે છે કૂતરાઓ. તો ચાલો હવે જઈએ અને જોઈએ એ ગાડી તરફ કે આ કૂતરાઓ કેટલું નુકસાન કરી રહ્યા છે. તો ચાલો હવે આગળ વધીએ અને વિડીયો જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ કૂતરો ગાડીની અંદર એવું તે શું ફસાયું છે તે કાઢવા માટે તે પોતે ગાડીના પડખાને તોડી રહી છે. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જોઈ લો મિત્રો, એક પડખું તોડી નાખ્યું અને અંદર એવું તે શું છે જે આ કૂતરો કાઢી રહી છે. અને હજી જોઈ લો, તો જો કૂતરો અંદર બોડું નાખી રહ્યું છે અને ના જાણે શું કાઢી રહ્યું છે. તો જોઈ લો, અંદર બોડું નાખીને જોવે છે કે અંદર શું છે. અને જોયું અને એ બીજા પડખાનો પણ તોડવાની કોશિશ કરી રહી છે.
બાપરે બાપ!
તો એનામાં કેટલી હિંમત હશે જે આ બધું તોડી નાખે છે. તો જો મિત્રો, બીજું પડખું પણ તોડી નાખ્યું અને એ કંઈક કાઢવાની કોશિશ કરી રહી છે.
બાબા બાબા બાબા!
અહીં જો મિત્રો, ઉંદર પકડી અને ચાલી ગઈ અને ગાડીને બે પડખાનું નુકસાન કરી નાખ્યું.
અરે બાપા રે!
તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ જોઈ લો, બીજો કૂતરો પણ તેની પાછળ દોડવા લાગ્યો અને આ બીજો પણ આવી અને ગાડી પાસે જોવા લાગી. તો ધન્યવાદ મિત્રો, કોમેન્ટ કરજો અને વિડીયો કે.